નમસ્કાર દર્શક મિત્રો, સેવા સમાજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિવાજી મહારાજ જન્મોત્સવે સહજાનંદ યુવક મંડળની ભવ્ય મહારેલી. વડોદરા શહેરમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજ જન્મોત્સવ નિમિત્તે સહજાનંદ યુવક મંડળ દ્વારા ભવ્ય મહારેલી અને ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર શહેરમાં શિવભક્તિ અને રાષ્ટ્રભાવનાનો માહોલ છવાઈ ગયું હતું. ઇતિહાસના પાના પર અવિસ્મરણીય છાપ છોડનાર અને રયતના હૃદય પર રાજ્ય કરનાર શિવછત્રપતિને અર્પણરૂપે યુવાનો દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇતિહાસના પાના પર, રયતના મન પર, માટીના કણ પર અને વિશ્વાસના પ્રમાણ પર રાજ્ય કરનાર રાજા એટલે શિવછત્રપતિ. આ ભાવનાને સાકાર કરતી આ રેલી શહેરમાં શૌર્ય, સંસ્કૃતિ અને એકતાનો સંદેશ ફેલાવી હતી. ભવ્ય શિવજયંતી માર્ગ. મહારેલીનો માર્ગ સ્વામી સહજાનંદ નગર, માંજલપુર નાકા, પ્રસાદ ચોકડી, દરબાર ચોકડી, સરસ્વતી ચોકડી, ઢોલ નગારા, ભગવા ધ્વજ અને જય ભવાની, જય શિવાજી ના ગુંજતા નારા સાથે શહેરના મુખ્ય માર્ગો પર ભવ્ય મિરવણૂક નીકળી હતી. યુવાનોમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. મહાઆરતી. તુલસીધામ ચાર રસ્તા ખાતે ભક્તિભાવપૂર્વક મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહેવાની શક્યતા છે. સમગ્ર વિસ્તારને આકર્ષક લાઇટિંગ અને શોભાયમાન સજાવટથી સજાવવામાં આવ્યો હતો, જે કાર્યક્રમને વધુ ભવ્ય બનાવી હતી. સહજાનંદ યુવક મંડળ શહેરના તમામ નાગરિકોને મહારેલી અને મહાઆરતીમાં જોડાઈ શોભા વધારવામાં આવ્યો હતો.
रातों की नींद उड़ाई, स्वराज्य की ज्वाला बनकर दिल्ली तक भगवा पताका फैलाई। रणनीति, साहस, बुद्धि का अद्भुत था विस्तार, शिवाजी की छाया से ही थर्राया औरंग का दरबार।
छत्रपति वीर शिवा चमके, तिलक तलवार शिवाजी, ओ शंभू रूप अवतार शिवाजी, हुई धरा रक्त जड़ लाल शिवाजी, राखी केसरिया की लाज शिवाजी.
લીલા ટાંકલા અને કાંટા.
જય ભવાની, જય ભવાની.
મેં બધા માંજલપુરના રહેવાસીઓને વિનંતી કરું છું કે આ શોભાયાત્રામાં સૌથી વધારેથી વધારે લોકો જોડાય અને આ શોભાયાત્રાને પૂર્ણ કરે, કે ખબર પડે કે ભાઈ, માંજલપુરમાં બી આવી એક કઈ મોટી શોભાયાત્રા નીકળે છે અને બધાનો સાથ સહકાર રહે તો દર વર્ષે આપણે આગળ બી આવું કંઈ નવા નવા કાર્યક્રમ કરતા રહીશું.
કેટલા વર્ષોથી કરતી કરી રહ્યા છે? પહેલી વખત જ છે?
આ આપણે આમ દર વર્ષે કરીએ છીએ, પણ આ માંજલપુરમાં ફર્સ્ટ ટાઈમ અમે લોકો કરી રહ્યા છે સહજાનંદ યુવક મંડળ. તો બધા સર્વ ભાઈ ભક્તોને વિનંતી છે કે ભાઈ, જોડાઓ અને આ શોભાયાત્રામાં લાવો.
તમારો પરિચય જણાવો.
મારું નામ રાકેશ પાટીલ.